નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ કે ચોવીસ આઠ બે હજાર ચોવીસને વાર થયો શનિવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર પર જવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો પંચ્યાસીથી ચોવીસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઈસબગુલ એકવીસો એંશીથી ત્રેવીસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. રાયડો આઠસો રૂપિયાથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ સોળસો બાવીસથી સત્યાવીસો ને બાવીસ રૂપિયા સુધી. સુવા બારસો તેત્રીસથી ઓગણીસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.